ડીજીપીના વિકાસ સહાયના આદેશ બાદ ગુજરાતભરના સામાજિક તત્વોની યાદી તૈયાર થઈ ગઈ છે. દિવસ દરમિયાન ગુનેગારોના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝરની કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે બીજી બાજુ surat પોલીસમાં રાત્રિ દરમિયાન પણ ડ્રોનની મદદથી અસામાજિક તત્વો પર નજર રાખી રહી છે અને સુરતના ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ સંવેદનશીલ વિસ્તારોમાં જ્યાં મોટી સંખ્યામાં અસામાજિક તત્વો રહે છે ત્યાં મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. સુરતમાં અસામાજિક તત્વો વિરુદ્ધ બુલડોઝરથી તેમના ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાની કામગીરી દસ દિવસ દરમિયાન કરવામાં આવી છે. રાત્રિના પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ડ્રોન દ્વારા અસામાજિક તત્વોના ઘરો અને અડ્ડાઓ પર નજર રાખવામાં આવી રહી છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે surat પોલીસની ખાસ રાત્રિ ચેકિંગ ડ્રાઈવ પણ ચાલી રહી છે. પાંત્રીસથી વધુ પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓની પાંચ અલગ અલગ ટીમો બનાવી ઓગણીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે અગિયારથી વીસ માર્ચની વહેલી સવારે બે વાગ્યા સુધી ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news, Surat.